નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુરથી મધ્યપ્રદેશને જોડતું અલીરાજપુર નાકા પાસેનો પુલ સાવ જર્જરિત થઈ ગયેલ છે. મસમોટા ખાડા પડ્યા છે. સ્ટેટ હાઈવે ગણાય છે. પુલની પાસે એક ડોન બોસ્કો શાળા આવેલ છે, જેમાં નાના મોટા બાળકોની અવરજવર રહે છે. સ્ટેટ હાઈવે હોવાના કારણે મોટા વાહનની ખૂબ અવરજવર રહે છે. સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ રસ્તાની મરમ્મત કરાવે અને પુલના કારણે જો કોઈ મોટી હોનારત ઊભી થાય તે પહેલાં નવા પુલ માટે રાજ્યની ગુજરાત સરકારમાં રજૂઆત કરી ઘટતું કરજો. કોઈ મોટી હોનારત થશે તો છોટાઉદેપુર જિલ્લાના જવાબદાર અધિકારીઓ જવાબદાર રહેશે. રિપોર્ટર મકરાણી મોહમ્મદ જીયાલ.
બોસ્કો સ્કૂલ છોટાઉદેપુર, જે અહીંયા ઓરસંગ નદી છે, એ ઓરસંગ નદીની બ્રિજ જે છે એની બાજુમાં જ ડોન બોસ્કો હાઈસ્કૂલ આવેલી છે અને અત્યારે એકદમ જર્જરિત આ પુલ થઈ ગયેલ છે, બ્રિજ થઈ ગયેલ છે, જેમાં બંને જે મધ્યપ્રદેશને જોડતો આ બ્રિજ છે, તો બંને સાઈડથી જે વાહનો છે ગુજરાત તરફથી આવે છે, મધ્યપ્રદેશમાં જાય છે, મધ્યપ્રદેશથી જે વાહનો છે ગુજરાતમાં આવે છે. તો અત્યારે એકદમ બાળકોના ઉબડ ખાબડ, એટલે લગભગ અડધો ઇંચ, અડધો ઇંચ એટલે કે લગભગ અડધો ફૂટ જેટલા ખાડા, ઘણા બધા ખાડા પડી ગયેલ છે, તો બહુ જ તકલીફ પડે છે. તો જેમ બને તેમ સરકારશ્રીને વિનંતી કે આ બ્રિજ સારામાં સારો બનાવી શકે અને નગરપાલિકા એ પણ આમાં તકેદારી લે અને સારામાં સારો બ્રિજ બનાવે તો સારું છે, કારણ કે બાળકોની અવર જવર છે, ડોન બોસ્કો બાળકોની, તો બહુ જ તકલીફ પડે. જ્યારે બંને સાઈડથી વાહનો આવતા હોય ત્યારે આ બ્રિજ ઉપર આ બાળકો છે એકદમ દબાઈ જતા હોય છે અને કાદવ કીચડ ઉછળે છે, એટલે બાળકોના જે યુનિફોર્મ છે એ પણ ખૂબ જ ગંદા થાય છે. તો સર્વને રિક્વેસ્ટ છે કે ઝડપથી આ બ્રિજ છે એને સારામાં સારો બનાવવામાં આવે, સમારકામ કરવામાં આવે. ધન્યવાદ.